જગળિયા તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું વૃક્ષારોપણ પ્રસંગે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા જગળિયા તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ તથા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા હાલના ગ્લોબલ વોર્મિંગના સમયમાં વૃક્ષો જ એક એવું માધ્યમ છે જેનાથી વાતાવરણ સ્વચ્છ રહે અને મનુષ્યના જીવન પર પ્રદૂષણના કારણે થતી અસરો પર કવચ પૂરું પાડી શકે છે આજના દિવસ નિમિત્તે તાલુકા કાનૂની સેવા સમિતિ ઝઘડીયા દ્વારા ઝઘડીયા તાલુકા કોર્ટ સંકુલમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન એકતાબેન ક્ષત્રિયના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વૃક્ષારોપણના આ કાર્યક્રમમાં કોર્ટના જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રોના હસ્તે વિવિધ પ્રકારના ફળાવ વૃક્ષો બીલી લીમડો વગેરે વૃક્ષો રોપવામાં આવ્યા હતા આ પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ સિનિયર સિવિલ

જીનિયર પ્રિન્સિપાલ સિવિલ જજ એકતા બેન ક્ષત્રિય તથા વકીલ મિત્રો તથા કોર્ટ સ્ટાફ ઝઘડિયા કોર્ટ ખાતે પર્યાવરણ બચાવવા માટે વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલ અને તેમાં સ્ટાફના મિત્રો તેમજ પક્ષકારો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસને દિવસે જે પર્યાવરણ જે બગડી રહેલ છે ઔદ્યોગિક એકમોને કારણે તેમાં વાતાવરણમાં શુદ્ધ શદ્ધ થાય અને લોકોને તંદુરસ્તી સુધરે તે માટે આ આયોજન કરવામાં આવેલ જેના તમામ સ્ટાફે વકીલ મિત્રોએ સાથ સહકાર આપી સારી રીતે પાર પાડેલ છે